કેમ કરી ભૂલા
ઓહો,
સોરી તને કેમ કરી ભૂલા.
કેમ છો ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને અનેક કલાકારના મિત્રો ન્યૂઝ લાવતો હોઉં છું મિત્રો, તો તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને ગબ્બર ઠાકોરે મિત્રો વિક્રમ ઠાકોર પાસે ફરમાઈશ પૂરી કરાવી છે મિત્રો, અને વિક્રમ ઠાકોર પાસે ગીત ગવરાયું છે મિત્રો. તો વિક્રમ ઠાકોર કેવું ગીત ગાય છે મિત્રો, તમને આખો પૂરો પૂરો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને ગબ્બર ઠાકોરના સ્ટુડિયોમાં વિક્રમ ઠાકોરની જ્યાં હતા મિત્રો, તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો. અને આ આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે અનેક કલાકારની ન્યૂઝ લાવીએ છીએ તમારા માટે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો જુઓ ગબ્બર ઠાકોર શું કહે છે વિક્રમ ઠાકોરની બી તમે જાણો મિત્રો, કે અર્જુન ઠાકોર બી હંગાતી છે મિત્રો, અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. અને આ વિડીયો જોરદાર હાલ વાયરલ થાય છે મિત્રો. તો અનેક કલાકારના ન્યૂઝ લાવતો હોય છે મિત્રો, તો તમારા માટે વિક્રમ ઠાકોરની ન્યૂઝ જોરદાર લઈને આવી ગઈ છે મિત્રો. તો તમને વિડીયો બતાવું છું મિત્રો, એ વિડીયો કેવો ગમે વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે અનેક કલાકારના તમારા માટે ન્યૂઝ લાવું છું મિત્રો. તો જુઓ ગબ્બર ઠાકોર શું કહે છે અને શું નથી કહેતા એ તમે જાણો, અને વિક્રમ ઠાકોરે કેવું ગીત ગાયું છે એ બી જુઓ મિત્રો. ચલો અમે ટીકે વંદે માતરમ, બાય બાય.
કેમ કરી ભૂલા
ઓહો,
સોરી તને કેમ કરી ભૂલા,
ક્યા બાત હે, વાહ
કાળજે મારા લખ્યા તારા નામ, સોરી તને કેમ કરી ભૂલા.
વાહ. Thank you, thank you, thank you.
ક્યા બાત, બરાબર.